ઓય બાપા, ઓય બાપા. હે, મને સપનું આવ્યું કે કોઈ મને ધોલ મારી? કોણ છે? એ નવી વાડીનું કરવું મારે નવું મુહૂર્ત. હે આંબા પાકે પછી મારે જાવું સુરત. હે નવી વાડીનું કરવું મારે નવું મુહૂર્ત. તમે જુઓ, આંબાની વાડી રાખી, આંબા પાકે ને એટલે સુરત ફરવા વયું જવું છે. બધા ભલે બળતરા કર્યા કરે.
હું અમથાભાઈ કોકની વાડીમાં આટા મારો,
તમને કઈ ખબર છે?
શું ખબર છે?
આ વાડી મેં રાખી.
હવે ખોટું હું બોલો?
એટલે ભાઈ તમને કેમ સમજાવવું? આ વાડી વાળા ભાઈ હતા કે નહીં?
હા,
એને પૂછી લીધો તો આ વાડી કોઈને રાખી?
સારું રાખી હોય તો આમાં શું છે?
એમાં છે પેંડા.
હા,
વાડી રાખીને એટલે બધાને મીઠા મોઢા કરાવવા નીકળ્યો.
એક મને તો મીઠું મોઢું કરાવો.
હા, તમને મીઠું જ મોઢા કરાવવાના છે. તમારે કઈ?
એટલું જ તે.
હા, એટલું જ છે. તમે કોઈ દી આટલું બટકું સખાયું?
પણ અમે કઈ થોડા લેવી વાડી કે એવું કઈ તો અમે મીઠું મોઢું કરાવી.
પણ લ્યો તો અમારે મીઠા મોઢા કરવા તો થાય. હવે એક કામ કરો,
હમ.
આ લ્યો પેંડા. જેટલા મારા દુશ્મન છે ને એટલા બધાને મીઠા મોઢા કરાવો.
હા, ખાટા દાદા ને લુખા દાદા ને એના માણાને આપું ને પાછો.
આ બધાને, બધાય, કોઈ બાકી ન રહેવું જોઈએ.
એ હારું, વાંધો નહીં.
ભલે બળતરા કર્યા કરે.
એ હારું, એને પાછા અહીંયા લઈને આવું કે?
આ જાઓ તમે, અહીંયા કોઈનું કામ નથી, આ વાડી કોઈને દેખાડવાની નથી.
એ હારું, વાંધો નહીં.
એ સારું, જાઓ.
એ
મારા માણાને પાણી લેવા મોકલ્યો, હજી કઈ પાણી લઈને ન આવ્યો. હાલ ને ભાઈ, હાલ ને, હવે કેટલીક વાર લગાડે તું તે.
હાલો પાણી,
આ હું
પાણી નું પાવું.
આ કઈ મારે ઝાડ ને ન પાણી પાવાનું, મારે હાટું કીધું તું એક ગ્લાસ ભરવાનું.
હા, તો મેં કીધું ઠંડુ પાણી તમારે હાટું સારું.
હા, શાળાના ટાઢા પાણી હારા.
તમે વાતે વાતે ગરમ થઈ જાઓ એટલે
લે બોલો, ગરમ થઈ જાય તો ટાઢો પાડ દે. ટાઢો પડ્યા ભેગું શમશાન ભેગો નાખ્યા ઈ કર
એવું થોડું કરાય ખાટા દાદા.
તો હું ગરમ જ રેવાય ને.
આવું ઘણા તમે
હવે તમે હું ગરમ થયા કરો? અમથાભાઈ લીધી વાડી.
અરે ઈ હું લે, એની કઈ કામ છે ધંધો?
હવે તમે આખું દી ગરમ થયા કરો, લઈ લીધી ને વાડી. જો લાવ્યો પેંડા.
હા, અને લા તો પેંડા લાવ્યો. એ વાડી લીધી કે ન લીધી હોય, લાવ પેંડા.
ના ના, મારે જે બધાને દેવાના હોય. તને મેં આપ્યું કે?
તો કેમ
મને કઈ આપ્યું નથી એટલે
હાલે તો
મને ક્યાં આપ્યો?
શું થાય?
હાલ્યો ને ભાઈ, તમને પાછો આપું.
એક પેલી ફેરી આપ્યો કે પાછો આપું?
હા ભાઈ,
બોક્સ ક્યાં બંધ કરે? લાવ હજી.
બસ અમારે લુખા દાદાને દેવા જવાનો છે.
લે બોલો, આ બટકું બટકું પેંડાવે છે ને એમાં ઈ શું વાડી લે?
તમે વાડી તો લ્યો.
અમારે છે 20 વીઘા.
હારું તો હું લુખા દાદાને દઈ આવું.
ઉભો રે, અમથાએ વાડી ક્યાં લીધી?
એને ઓલા ભૂલકણા ભાઈ ની વાડી લીધેલી છે.
લખણા ભાઈ ઈ કયા?
હા, ઈ ઓલા પણ સેવડી.
ક્યાં લઈ જવાય? મારે ત્યાં જવું છે અમથા પાસે.
ઈ ઓલી નિશા આગળ આમ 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 રસ્તો જાય ને ત્યાંથી જવાય.
આમ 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 આમ.
હા, ઈ આમ આમ મારે હારે આવજો, જવું હોય તો લઈ જાય.
હા, તું જા ગાય ગા પેંડા ને એવું દેતાય.
ઈ હારું.
આપણે અમથાની વાડીએ જવાનું છે.
ત્યાં જઈને આપણે શું કામ છે?
ત્યાં જઈને એને ઈ વાડી મેકાઈ દેવાની છે.
લ્યો બોલો, આવું ને આવું જ કરવાનું તમારે.
આવું ને આવું જ કરવાનું છે. ઈ જો વાડિયું લે તો એને 10 વીઘા છે, મારી યારે 20 વીઘા થઈ જાય તો મારું માધ્યમ નો ઘટી જાય. આ પાણીના પાઉસ લઈ લે, હાલ દુકાને પાછા દઈ દેવું.
એ દુકાને હવે પાછા ન લે,
તો આનું શું કરવાનું?
એવું ખંભે લઈ લો, આપણે રસ્તામાં તરસ લાગશે ને તો પીવા થાય પાણી.
હા લઈ લે હાલ.
એટલે તે આ બધું શું કર્યું?
હે કાંઈ નઈ, મને ખેતર મેલું દેખાતું હતું ને તે બાળી દીધું. ઓ કાકા,
આ ખેતરમાં પાડી હાટું વાવ્યું હતું બધું, તો કાલ સવારે મારા કપડા મેલા છે, તું મને બાળી દે ને.
હે એમાં શું થઈ ગયું? આપણે એક દી બળવાનું જ છે ને.
ઈ વાત હશે. હવે આ રાડા ભેગા કર બીજું. હું
હા હવે આ ખવડાવું છું.
પેલા બે રાડા હું ભેગા કરો.
તો શું કરવી?
અમથાભાઈએ લીધી વાડી, આઈ પેંડા ખાવ.
કોઈ લીધી?
અમથાભાઈએ
ઈ હારું કે
અમથાભાઈએ વાડી લીધી ને તમે હું લેવા પેંડા વેચો?
લે, એને મને કીધું આ બધા એને પેંડા દઈ આવો એમ.
ક્યાં ઠેકાણે વાડી લીધી?
ઈ એને આમ ઓલી નથી નિશા આગળ આમ આમ રસ્તો જાય ત્યાં આગળ લીધી.
હું સવાલ તો આમ આમ રસ્તો છે.
તમે આવજો ને મારે હારે, હું તમને દેખાડીશ.
એ હારું,
હાલો.
સારું તો હું કાદર ને દેવાના હજી બાકી છે, આમાં હજી બે પેંડા વગ્યા, બે જ છે.
એકાદો દેતો જાને ભાઈ, એક મને દેતો જાય, એક કાદર ને દઈ દેજે.
હા હા, ગુલાબી ગુલાબી.
આલ્યો.
હા એમ.
હારું તો હું જાઉં હો, કાદર ને દેતા હું.
એ
એ હા,
એ હારું.
હારું,
આમ તો આવું નવું કાંઈક લીધે રાખે ને વાડી ને એવું તો આપણે ખાધે રાખીએ.
આપણે ખાધા કરવી.
હું કાદર આમ બેઠો,
પાણી વાટે બેઠો હો. બાપા,
ઢાંકણું બંધ છે એમ પાણી આવે.
આ ડબ્બા હું લાવ્યા તમે?
ડબ્બામાં છે પેંડા.
કેના ખુશીના?
અમથાભાઈ લીધી વાડી તો હાલે.
એવું છે? લાવો તો. ત્યાં બહુ સારો છે.
પેંડા હારા તો હોય ને, અમથાભાઈ મને આપ્યા, બધાને દેવાના છે.
કઈ ખુશી મને તો કયો.
એને વાડી લીધી, વાડી લીધી આંબાની.
કેની? આંબાની દાડી મળશે આપને?
તો દાડી તો મળે જ ને, એટલે તો મને પેંડા આપ્યા.
ચાલો જઈ
હારું હાલ, એને વાડીએ જવું છે.
ચાલો.
હાલ.
હવે કાંઈ કામ નથી, બધી વાડી સાફ કરી નાખી, કચરો કાઢી નાખ્યો, હવે સુઈ જવું છે ઘરે, આરામ કરી લેવો છે.
હા હા, લ્યો બોલો, અમે અહીંયા બળતરા કરવી અને આ શાંતિથી સૂતો.
ઓય બાપા, ઓય બાપા. હે, મને સપનું આવ્યું કે કોઈ મને ધોલ મારી? કોણ છે? કોણ છે? કોઈ નથી. મને સપનું આવ્યું એવું લાગે. ઉઈ જવા દે પાછો. ઓય બાપા, ઓય બાપા. હે, સપનું નથી આવ્યું કે ઊંઘ નથી આવતી કે કઈ ખબર ના પડતી? એટલે મેં કે ભૂત નથી થતું ને? હા, મને તો લાગે અહીં ક્યાંક ભૂત જ થતું છે, એટલે જ વાડી મને સસ્તામાં આપી દીધી. પણ ભૂત તો ન થતું હોય. હે, આમ કોક બોલે છે.
તું રાડ્યું નાખમાં, ઓલો જો જાગી ગયો અને એને છે ને હકીકતથી રહેવા ન દેવાનો અહીંયા. એને તો મારવાનો છે હજી, હુતા ભેગું મારવાનો છે.
એને ખબર પડી જાય ને તો બે ને મારશે. હા, પટ્ટા પાડી દે.
ઈ પટ્ટા પાડે કે સટ્ટા પાડે, એને બાકી હુવા ન દેવાનો. ક્યાં વિયો ગયો છે?
ભાગો ક્યાં? હે, હાલો બહાર નીકળો. કાઢો દાંત, કાઢો દાંત કાઢો.
દાંત કાઢો.
હાલો એની પાસે.
અમથા પણ મસ્તી કરતા હતા અમે.
તમે મસ્તી કરતા હતા તો હું કઈ હાસુ નથી બાતતો, હું મસ્તી કરું.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
મારી વાડી મુકાવી કા?
નહીં, નથી મેં કઈ મારે કાંઈ. ઓય બાપા, ઓય બાપા.
ડોહા ખોટું બોલમાં. તમે હું વાતો કરતા હતા ને હું સાંભળતો હતો.
પણ હવે જવા દે ને. ઓય બાપા.
સાનો માનો જ રહેવાનું.
ઓય એમ થા, એને ઓલે મારે છો?
તો એને મારું તમને શું વાંધો છે?
એને ભલે મારો, પણ ખાટિયા નો મારતો.
તો તમે હું ખાટિયા કરશો?
હા.
તો ઉભા રહ્યો અને તો એ તો ઓય બાપા, ઓય બાપા. લે ખાટિયાને મારું ડોહા શું કરી લઈશ તું?
ખાટિયા આપણે માર એને તે.
ઓય બાપા, ઓય બાપા,
મારો મારો બધા મારો.
ઓય બાપા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારી વાડીમાં આવીને મને જ ઢીબીને વૈયા ગયા.
અલ્યો મુક્તાભાઈ, તમારું બોક્સ પેંડાનું.
હવે ભાઈ પેંડા શું કરવા? ઓલા મને મેથી પાક ખવડાવીને વૈયા ગયા.
એ.